કહેતી નહીં હો. હા હા.
હાલો હાલો, એ ભાઈ બાર,
આવ આવ.
તારે કેટલી બાયડી છે?
આ જોને છ છે.
સો માંથી એક તો દે.
હું લઈ બધી લઈ જાય ભાઈ, હું કંટાળી ગયો હવે.
બધી ને તો મને ગમે લઈ જાવ, બોલ.
હે,
મને ગમે લઈ જાવ આમાં.
હું ગમે લઈ જાઉં, તું તો કે બધી હાલ, હું મારે તને બધી લઈ દેવાની.
બધી આ મોંઘવારી મારે શું કરવું? મારે એકને જ જોઈતી, બોલ, લઈ જાવ.
આમ હાલતો થા, આમ હાલતો થા.
પણ તેને તને હું વાંધો છે?
પણ તારથી એકેય નથી સવાતી, તું ક્યાં બીજી લેવા આવ્યો?
પણ તું મને એક તો દે એટલે હું હાચવી લઈશ.
ના ભાઈ ના,
પણ હવે આમ જો તને તું સામેથી કે લઈ જાય એમ બોલ.
ના ભાઈ ના, એવું કાંઈ નહીં.
પણ પેલા મારી આમ તો જો, હું આંગળી કોની આમ મારે આમ જોઈશ, બોલ દે.
બોલ બોલ, લેતો જાને ભાઈ, જાને, કંટાળી ગયો હું.
હાલ બે જાય.
આયા આય તું, આયા આય એકાદું, આયા આય આય તું
ના ના, મારી હારે.
હું બોલો,
એકાદું હારું ગીત સંભળાય દે. લે હાલ. આ બધા ટાળો કકળાટ કર્યો ને મગજ મારો ખરાબ થઈ ગયો.
તમે ગાઓ. હમું
ગાઈ નાખશું બીજું તો હું,
પેલા તમે ગાઓ ને હાલો ને પછી હું ગાઉં.
મને ક્યાં આવડે છે?
તો મને ક્યાં આવડે?
હલો હલો, તને તો આવડતું હોય
એક નહીં, આમ જો મારી વાત સાંભળો, એક નહીં બે ગીત ગાવી, પણ પેલા પાંચસો ને એક રૂપિયા ભેગા કરી દો. હાલો, હા એમ પાંચસો ને એક રૂપિયા થાય એટલે એક નહીં બે ગીત ગાવી ભાઈ.
તે આગળ કરી દે તમ તારે.
હાલો ભાઈઓ.
અમારે જે કાંઈ પણ ફાળો આવે છે એ માતાજીનું હવન થાય છે છેલ્લે, અને નાની નાની ગૌણીઓ જમાડવી છે.
અને એવું નથી કે પુરબિયા શેરીમાં આવવાનું થાય એટલે પુરબિયા શેરીના છોકરાને, જો આખા ગામના છોકરાઓને છોકરીઓને અહીંયા જ રમવા આવવાનું ભાઈ અગિયાર વીસના દિવસે.
હાલો મારા ભાઈ, હાલો. હા.
મારા રોયા રખડવાની ટેવ છે,
એ ખડીયો મારો, એ ખડીયો મારો ખાલી, ડબકી કોઈ નો આવી મારી વાલી, બોલાની તારે ટેવ છે.
તારા બાપે તારા બાપે ભેંસ લીધી મોટે શીંગડે મોયો, ટોણું લઈને દોવા બેઠો, ટોણું લઈને દોવા બેઠો, પોકે પોકે રોયો મારા રોયા રખડવાની ટેવ છે.
એ તારા બાપે, એ તારા બાપે ઘોડું લીધું ને હવા વેતનું બાટું, એ તારા બાપે ઘોડું લીધું ને હવા વેતનું બાટું, એ ઠકડો મારીને બેહવા ગયો ભાંગી નાખ્યું ટાટું, મારી વાલી ઓલાની તારે ટેવ છે.
હડફામાં તો અળિયું કાઢે ને પટારામાં પાણા, હડફામાં તો અળિયું કાઢે ને પટારામાં પાણા, નવી છે જૂનીને શેના લેશું દાણા, મારા સોયા રખડવાની ટેવ છે.
તું લાગે સુકાઈ ત્યારે કવડે, એ તિલક કરતા ટાઢું લાગે સુકાઈ ત્યારે કઈડે. આ લાકડી વગરના લોટે જાવી તો હરફ કૂતરું કવડે, મારી વાલી ઓલાની તારે ટેવ છે.
ખાટી ખાટી આંબલી ને ઈથી ખાટું દહીં, ખાટી ખાટી આંબલી ને ઈથી ખાટું દહીં.